હેલો સ્ટુડન્ટ્સ, આપણા ગુજરાતીના અભ્યાસક્રમમાં આપણે પોયમ નંબર ટ્વેલ્વ રાવણનું મિથ્યાભિમાન કાવ્ય, જે ગિરધર કૃત છે, એટલે કે જેના કવિ ગિરધર છે, તે કાવ્ય આપણે સારી રીતે સમજી ગયા છે. હવે આજે આપણે તેમાં વર્કબુકમાં લખવાની શરૂઆત કરીશું. જેમ દર વખતે આપણે લખીએ છીએ તેમ હું તમને વર્કબુકમાં લખાવીશ અને ત્યાર પછી હું વિડીયોના અંતે જે રીતે તમને નોટબુકમાં કહીશ અને જેટલી વાર કહીશ તેટલી વાર તમારે લખવાનું છે નોટબુકમાં. I hope કે તમે નોટબુક ટાઈમે ટાઈમે હોમવર્ક નોટબુકમાં કરી રહ્યા છો અને નોટબુક રેડી કરી રહ્યા છો, બરાબર? તો હું એવી આશા રાખું છું કે તમે સારી રીતે લખશો. તો ચલો શરૂઆત કરીએ આપણે. પહેલાં એમસીક્યુઝ આપવામાં આવ્યા છે. ક્વેશ્ચન નંબર વન, નવ એમસીક્યુ છે અંદર, તો એમાંથી ફર્સ્ટ એમસીક્યુ આપણે જોઈએ. સ્વયંવર કોનો હતો એવો તમને પ્રશ્ન પૂછ્યો છે. તો આપણે સૌ જાણીએ જ છે, જનક રાજાએ પોતાની પુત્રી સીતા માતા માટે સ્વયંવર રચ્યો હતો. તો એનો આન્સર બી આવશે, સીતાનો. ઓકે, ત્યાર પછી ક્વેશ્ચન નંબર સેકન્ડ કે સીતાના સ્વયંવરમાં મૂકેલ ધનુષ્યનું નામ શું હતું? આપણે પોયમમાં નહીં નહીં તો પાંચથી સાત વાર આપેલું છે કે સીતાના સ્વયંવરમાં જે શિવજીએ સીતા માતાને ધનુષ્ય આપ્યું હતું તેનું નામ ત્ર્યંબક હતું, રાઈટ? તો તેનો આન્સર એ આવશે, ત્રંબક. ઓકે, તો યાદ રાખજો, ત્રંબક તેનો આન્સર છે અને અહીંયા ફર્સ્ટનો આન્સર આન્સર છે સીતા. ઓકે, થર્ડ ક્વેશ્ચન, સીતાના સ્વયંવરમાં મૂકેલું ધનુષ્ય કોનું હતું? એ પણ હું હમણાં જ બોલી ગઈ કે શિવજીએ સીતા માતાને આપ્યું હતું, તો એનો આન્સર પણ એ આવશે. ઓકે, સીતાના સ્વયંવરમાં મૂકેલું ધનુષ્ય શિવનું હતું, બરાબર? ત્યાર પછી ફોર્થ ક્વેશ્ચન, શિવ પાર્વતીની સ્તુતિ કરતાં સીતાએ શિવને કેવા કહ્યા છે? આપણને ખબર છે કે જ્યારે રાવણ બહુ બધી બહુ બધી પોતાની બડાઈઓ મારી અને ઊભો થાય છે અને બહુ ઘમંડ કરીને ઊભો થાય છે, પોતાના વસ્ત્ર અને આભૂષણો સાચવીને તે ધનુષ્ય તરફ જાય છે, ત્યારે સીતા માતાને ચિંતા થાય છે કે રાવણ શિવજીએ આપેલું ધનુષ્ય ઉચકી લેશે તો તો સીતા માતા અને એની ઉપર પણછ એટલે કે ચાપ એટલે કે દોરી ચઢાવી દેશે તો તો શું થશે? તો સીતા માતાને રાવણ સાથે લગ્ન કરવા પડશે. એટલે સીતા માતાને ચિંતા થાય છે અને તે શિવજીને કેવા કહે છે? સંકટહરણ.
ભગવાન શિવ સંકટહરણ, બરાબર? તો અહીંયા એનો આન્સર શું આવશે? સંકટહરણ આન્સર આવશે. ઓકે, ચલો આગળ. સીતા કોને વરમાળા પહેરાવાની હતી? કોને વરમાળા પહેરાવવાની હતી? સીતા માતા આપણને ખબર છે ને કે એમને શ્રીરામજી સાથે જ લગ્ન કરવા હતા. તો સીતા માતા શ્રીરામજીને વરમાળા પહેરાવવા માંગે છે, એટલે એ નથી ઈચ્છતા કે રાવણ ધનુષ્ય પર દોરી ચડાવી શકે. ઓકે, નેક્સ્ટ, રાવણ કયા પ્રદેશનો રાજા હતો? આ તો આપણને બધાને આવડે જ છે, બરાબર? રાવણ કયા પ્રદેશનો રાજા હતો? તમને ચાર ઓપ્શન આપવામાં આવ્યા છે, અયોધ્યાનો, લંકાનો, મગધનો કે ભારતનો? તો આપણે જાણીએ છીએ કે રાવણ લંકાનો રાજા હતો. ઓકે, રાવણે કયા પર્વતને હલાવી નાખ્યો હતો? હવે આપણે કાવ્યમાં સમજી ગયા છે કે રાવણ જે છે તેણે કૈલાસ સરખો હલાવ્યો. એ કહે છે ને કે કૈલાસ સરખો હલાવ્યો, તો આ ધનુષ્યના શું ભાર? તો મેં કૈલાસ પર્વતને હલાવી નાખ્યો છે એમ કે છે. તો રાવણે કૈલાસ પર્વતને હલાવી નાખ્યો હતો. Okay, then question number eight, રાવણનું મિથ્યાભિમાન કાવ્યમાં આખરે રાવણ શું થયું? આખરે રાવણ ઘવાયો. ઓકે, ઘવાયો આવશે. દેન રાવણના ભાઈનું નામ શું હતું? તો એ કહે છે ને જ્યારે કે જનક, જલ્દીથી તું મને કાઢ, નહીતર કુંભકર્ણ અને ઇન્દ્રજીત મારું વેર લેશે. તો કુંભકર્ણ કોણ હોય છે? તેનો ભાઈ હોય છે અને ઇન્દ્રજીત તેનો પુત્ર હોય છે. તો અહીંયા તમને એના ભાઈનું નામ પૂછ્યું છે, તો ભાઈનું નામ શું આવશે? કુંભકર્ણ આવશે. ઓકે, તો તમારે લખવાનું કે રાવણના ભાઈનું નામ હતું કુંભકર્ણ. ઓકે, ચાલો હવે આ બધા એમસીક્યુ તમે સોલ્વ કરી દીધા, ગુડ. હવે આપણે ક્વેશ્ચન આન્સર પર જઈશું. Question answer one by one હું સમજૂતી આપું છું અને તમારે આ રીતે જે વિડીયોમાં દેખાય છે ત્યાર પછી હું ફોટો પણ મોકલીશ, તો એ રીતે તમારે લખવાનું રહેશે. ઓકે, ચાલો. અભિમાની રાવણે રાજા જનકને શું પૂછ્યું? તો શું લખવાનું છે તેમાં તમારે? આપણને ખબર છે ને કે શરૂઆતની જ પંક્તિમાં શું કહે છે કે અલ્યા જનક, તે શું પણ કર્યું છે, કહે મુજને આજ. શરૂઆતની જ બે પંક્તિ આવી આપી છે. તો અભિમાની રાવણે રાજા જનકને શું પૂછ્યું? તો એનો આન્સર આવશે, અભિમાની રાવણે રાજા જનકને પૂછ્યું કે એમણે સીતાના સ્વયંવરની કઈ પ્રતિજ્ઞા લીધી છે? બરાબર, ક્વેશ્ચન માર્ક કરવાનો અને ઇન્વર્ટેડ કોમા પૂરું કરવાનું, કારણ કે રાવણ પૂછે છે. ઓકે, કોને? જનક રાજાને. તો જ્યારે પૂછ્યું કે, કહ્યું કે, એવા બધા શબ્દો આવે ને ત્યારે ત્યાર પછી હંમેશા કોમા ઇન્ટુ ઇન્વર્ટેડ કોમા કરવાનું. Then you should complete the inverted comma. Okay, તો ઇન્વર્ટેડ કોમામાં હંમેશા આવા વાક્યો આવે જ્યારે કોઈ વ્યક્તિ કોઈને કહી રહ્યું હોય, એ આપણે જાણીએ જ છે. એટલે પૂછ્યું કે, કહ્યું કે, આવા બધા શબ્દો પછી હંમેશા કોમા ઇન્ટુ ઇન્વર્ટેડ કોમા અને પછી કોમા પૂરું, બરાબર? તો અહીંયા શું કહ્યું છે? એમણે સીતાના સ્વયંવરમાં સ્વયંવરની કઈ પ્રતિજ્ઞા લીધી છે? Question mark, then inverted comma complete કરજો તમે. ક્વેશ્ચન નંબર સેકન્ડ, જનક રાજાએ રાવણને ત્રંબક ધનુષ્ય દેખાડીને શું કહ્યું? જનક રાજાએ જ્યારે રાવણે પૂછ્યું કે તે કઈ પ્રતિજ્ઞા લીધી છે, ત્યારે જનક રાજાએ રાવણને શું બતાવ્યું? ત્રંબક ધનુષ્ય બતાવ્યું અને શું કહ્યું? તો ચલો આપણે આન્સર લખીએ. જનક રાજાએ રાવણને ત્રંબક ધનુષ્ય દેખાડીને કહ્યું કે જે એ ધનુષ્યની જે એ ધનુષ્યની ચાપ ચઢાવશે તેને સીતા વરમાળા પહેરાવશે. ચાપ એટલે દોરી, બરાબર? ધનુષ્ય ઉપર દોરી ચડાવીએ તો તીર લાગી શકે ને ધાર્યા નિશાના પર. તો અહીંયા જનક રાજા રાવણને એવું જ કહે છે કે જે આ ધનુષ્યની ચાપ ચઢાવશે તેને સીતા વરમાળા પહેરાવશે. ઓકે, ચાલો આગળ જોઈએ. સીતાને શી ચિંતા થઈ? તમારે એનો આન્સર એવો લખવાનો, રાવણને ધનુષ્ય ઊંચકવા માટે આવતો જોઈ સીતાને ચિંતા થઈ કે રાવણ ધનુષ્ય ઉચકશે તો એની એટલે કે સીતાની આબરૂ જશે, બરાબર? એનીના પછી મેં કૌંસમાં લખ્યું છે સીતા. ઓકે, તો તમારે લખવાનું જ્યારે રાવણ ઊભો થાય છે ત્યારે સીતા માતાને ચિંતા થાય છે કે રાવણ ધનુષ્ય ઉચકશે તો પોતાની આબરૂ જશે અને પોતાને લગ્ન કરવા પડશે રાવણ સાથે. એટલે જ અહીંયા લખવાનું છે કે રાવણને ધનુષ્ય ઉચકવા આવતો જોઈ સીતાને ચિંતા થઈ કે રાવણ ધનુષ્ય ઉચકશે તો એની એટલે કે સીતાની આબરૂ જશે. ત્યાર પછી રાવણ પોતાના હોઠ દાંત વડે શા માટે પીસે છે? એનાથી ધનુષ્ય ઉચકાતું નથી, હલતું પણ નથી, માટે. તો એનો આન્સર આવી રીતે તમારે લખવાનો કે રાવણથી શિવ ધનુષ્ય ખસ્યું નહીં એટલે તેના મનમાં સંતાપ થયો. સંતાપ થયો એટલે કે ચિંતા થવા લાગી, બરાબર? રાવણથી શિવ ધનુષ્ય ખસ્યું નહીં તેથી તેના મનમાં સંતાપ થયો, આથી રાવણ પોતાના હોઠ દાંત વડે પીસે છે. ઓકે, રાવણથી શિવધનુષ્ય ખસ્યું નહીં એટલે તેના મનમાં સંતાપ થયો, આથી રાવણ પોતાના હોઠ દાંત વડે પીસે છે. આ તેનો આન્સર છે.
Okay, then question number five, ધનુષ્યની નીચે દબાયેલો રાવણ જનકને કોનો ડર બતાવે છે? તો તમારે લખવાનું કે ધનુષ્યની નીચે દબાયેલો રાવણ જનકને કુંભકર્ણ, ઇન્દ્રજીત તેમજ રાક્ષસોનો ડર બતાવે છે. બરાબર? કોનો કોનો ડર બતાવે છે? કુંભકર્ણ, ઇન્દ્રજીત તેમજ રાક્ષસોનો. બરાબર? આ બધી જોડણી સારી રીતે લખજો. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન આપણો કયો છે? નેક્સ્ટ ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર સિક્સ, રાવણ શાથી ઝંખવાણો પડી ગયો? તો તમારે લખવાનું, રાવણે તેના વીસ હાથ વડે ધનુષ્ય ઉચકવાનો પ્રયત્ન કર્યો, પણ ધનુષ્ય હલ્યું નહીં, તેથી રાવણ ઝંખવાણો પડી ગયો. બરાબર? એના મોઢા પરનું બધું તેજ ઉતરી ગયું. એને એમ થયું, શરમજનક સ્થિતિ લાગી, કારણ કે એને શું થયું એને શું થયું કે પોતે આટલો પ્રયત્ન કર્યો તે છતાં પણ એનાથી ધનુષ્ય ન ઉચકાયું એવું એને લાગ્યું. ચલો આગળ, ક્વેશ્ચન નંબર સેવન. ઓકે, રાવણ દડાની જેમ કોને ગોળ ગોળ ફેરવતો હતો? તો તેનો આન્સર લખવાનો છે, રાવણ દડાની જેમ મેરુ અને મંદરાચળ મંદરાચળ પર્વતોને ગોળ ગોળ ફેરવતો હતો. બરાબર? શું આન્સર લખવાનો? મેરુ અને મંદરાચળ. Next question, question number eight, રાવણનું મિથ્યાભિમાન કાવ્યના કવિનું નામ. હવે આ તો આપણને લર્ન થઈ જ ગયું હશે, બરાબર? ગિરધર. તો તમારે લખવાનું, રાવણનું મિથ્યાભિમાન કાવ્યના કવિનું નામ ગિરધર છે. ત્યાર પછી ક્વેશ્ચન આવશે, રાવણને પોતાના કયા કયા પરી પરાક્રમોનું અભિમાન હતું? તેણે જે જે પરાક્રમો કર્યા હતા તો કયા કયા પરી પરાક્રમોનું અભિમાન હતું તેને, સોરી, તો એ તમારે લખવાનું છે કે રાવણે પોતાના કયા કયા પરાક્રમોનું પરિણામ હતું. તો તમારે લખવાનું, રાવણે પોતાના અનેક પરાક્રમોનું અભિમાન કર્યું. એણે કૈલાસ પર્વતને હલાવી નાખ્યો હતો, દેવોને કેદ કર્યા હતા, મેરુ અને મંદરાચળ પર્વતોને રમવાના દડાની જેમ ઉછાળ્યા હતા અને સમગ્ર બ્રહ્માંડને તે ગોળ ગોળ ફેરવી શકતો હતો. બરાબર? તો તમારે શું લખવાનું? આપણને ખબર છે ને કે એ કહે છે કે કૈલાસ સરખો હલાવ્યો તો ધનુષ્યના સાભાર, અને મેરુ અને મંદરાચળને ગોળ ફેરવું છું, કંદુકની પેઠે ગોળ ફેરવું છું એવું બોલ્યો હતો ને, અને બ્રહ્માંડ ચાક ચઢાવું એવી વાત પણ એણે કરી હતી. એટલે આ બધી જ વાતો આપણે લખવાની છે કે તેને અનેક પરાક્રમોનું પરિણામ અભિમાન હતું.
કૈલાસ પર્વતને હલાવી નાખ્યો, દેવોને કેદ કર્યા, મેરુ અને મંદરાચળ પર્વતોને રમવાના દડાની જેમ ઉછાળ્યા અને સમગ્ર બ્રહ્માંડને તે ગોળ ગોળ ફેરવી શકતો હતો. બરાબર? ત્યાર પછી ક્વેશ્ચન નંબર સેકન્ડ, સીતાને સીતાએ ભગવાન શિવને શી પ્રાર્થના કરી? તો તમારે લખવાનું છે તેમાં કે સીતાએ ભગવાન શિવને પ્રાર્થના કરી કે જો રાવણ ધનુષ્ય ઉચકશે તો શરત પ્રમાણે સીતાએ રાવણને વરમાળા પહેરાવવી પડશે. બરાબર? શું પ્રાર્થના કરી? કે સીતાએ ભગવાન શિવને પ્રાર્થના કરી કે જો રાવણ ધનુષ્ય ઉચકશે તો શરત પ્રમાણે સીતાએ શું કરવું પડશે? રાવણને વરમાળા પહેરાવવી પડશે. તે એવું નહોતા ઈચ્છતા, સીતા માતા એવું ઈચ્છતા નહોતા, કારણ કે એમને તો શ્રીરામજી સાથે લગ્ન કરવા હતા. માટે તેમણે શિવજીને પ્રાર્થના કરી કે એમનું ત્રંબક ધનુષ્ય, એટલે કે શિવજીનું ત્રંબક ધનુષ્ય રાવણ ઉચકી શકે નહીં એવું. ત્યાર પછી મેં જો ઉપર આન્સર લખ્યો છે, કારણ કે મારી પાસે જગ્યા નથી, એવું પછી અહીંયા સ્ટાર જેવું કર્યું છે અને અહીંયા આન્સર લખ્યો છે, કન્ટિન્યુ કર્યો છે. કંઈક કરજો પ્રભુ, એક્સક્લેમેટરી ચિહ્ન છે, અને મારી લાજ રાખજો. એવું કંઈક કરજો પ્રભુ અને મારી લાજ રાખજો. સમજ પડી ગઈ? તો આ જ રીતે તમારે કરવાનું છે. અહીંયાથી મારી પાસે સ્પેસ નથી એટલે મેં ઉપર લખ્યું છે, તમારી પાસે સ્પેસ હોય તો તમારે ત્યાં જ લખવાનું હશે. ઓકે, ચાલો આગળનો ક્વેશ્ચન જોઈએ. તેમણે શું કહ્યું છે? તેમણે કહ્યું છે, થર્ડ ક્વેશ્ચનમાં આપ્યું છે તમને, ધનુષ્ય નીચે દબાયેલા રાવણે જનકને શું કહ્યું? જ્યારે ધનુષ્ય નીચે રાવણ દબાઈ ગયો ત્યારે તેણે જનકને શું કહ્યું? એણે ઘણો બધો ડર બતાવ્યો કે જલ્દીથી મને કાઢ, નહીંતર કુંભકર્ણ અને ઇન્દ્રજીત મારું મારો બદલો લેશે અને બધા રાક્ષસો તારું પુરભંગ કરશે, બરાબર, તારા નગરનો નાશ કરી દેશે, અને જો હું મરી જઈશ, હું જીવતો નહીં જાઉં તો બધા રાક્ષસો તારા શહેરનો, તારા નગરનો નાશ કરી નાખશે, તો જલ્દીથી મને બહાર કાઢ ધનુષ્યમાંથી. બરાબર? તો અહીંયા તમારે આન્સર લખવાનો, ધનુષ્ય નીચે દબાયેલા રાવણે પોતાને કાઢવા જનકને કહ્યું કે જો જનક તેને બહાર નહીં કાઢે તો તેના પ્રાણ જશે. શું જશે? પ્રાણ જશે. એવું થશે તો કુંભકર્ણ અને ઇન્દ્રજીત જનકને મારશે અને રાક્ષસો જનકના નગરનો નાશ કરશે. આ રીતે વેર લેશે. બરાબર? આપણે વાત કરીને કે કઈ રીતે કુંભકર્ણ અને ઇન્દ્રજીત બદલો લેશે, ત્યાર પછી રાક્ષસો જનકને મારી નાખશે અને તેના નગરનો નાશ કરશે. પૂરભંગ એટલે કે નગરનો નાશ, બરાબર? તો આ રીતે તે જનકને કહે છે. કોણ? રાવણ, જે ધનુષ્ય નીચે દબાઈ ગયો છે તે જનકને કહે છે. ચલો વિદ્યાર્થી મિત્રો, આજના પીરિયડમાં આપણે આટલું જ ભણવાના છે. તમારે તમારી નોટબુકમાં બધા એમસીક્યુઝ, આપણને ખબર છે એમસીક્યુના ક્વેશ્ચન વન ટાઈમ ને તેના આન્સર્સ ટુ ટાઈમ, ત્યાર પછી one sentence question one time, answers two time, અને ત્યાર પછી ઉત્તરો લખો. જે આજે આપણે આખું બધું ભણ્યા છે એ બધું જ ટૂંકમાં તમારે ટુ ટાઈમ્સ લખવાનું છે. Question one time, answer two times, બરાબર? આ બધું જ એમસીક્યુ પણ બધા, વન સેન્ટેન્સ આન્સર પણ, અને આજે આપણે ભણ્યા ને ટુ થ્રી સેન્ટેન્સ આન્સર, એ પણ તમારે question one time, answer two time નોટબુકમાં લખી નાખવાના છે. અને તમે લખતા લખતા સારી રીતે લર્ન પણ કરજો અને જોડણી પણ યાદ રાખજો. Okay, thank you so much.